નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. બારડોલી તાલુકાના મઢી ગામમાં અઠ્ઠાવીસ છ બે હજાર પચીસ તારીખના રોજ સવારે કમલેશભાઈ ટેલર એમના નિત્યક્રમ પ્રમાણે રોજ સાંઈ બાબાની પૂજા કરે છે. ત્યાં અચાનક બાબાની પ્રતિમાને ફૂલહાર પહેરાવતાની સાથે જ દીપ પ્રાગટ્ય થઈ ગયું. આજકાલ કલિયુગના જમાનામાં પણ ચમત્કાર હોય છે, જે આ વિડીયોમાં જોઈ શકાય છે. કમલેશભાઈ ત્યારે આશરે અઢારથી વીસ વર્ષથી આ સાંઈ બાબાની મૂર્તિની સ્થાપના થઈ છે ને એમને અગાઉ પણ ભેટ રૂપે એક રૂપિયાનો સિક્કો ચમત્કારી રૂપે ભેટ મળ્યો હતો. તો સર્વ ભક્તોને વિનંતી કે એકવાર દર્શને જરૂર આવે.
ઓમ સાંઈરામ. સર્વ સાંઈ ભક્તોને આપણે ત્યાં મંદિર આજે અઢારથી વીસ વર્ષ જેવા છે આ ચાલે છે અને બાબાને અડધું ઘર અર્પણ કરવામાં આવ્યું છે. અને રાબેતા મુજબ હું આજે સવારે બાબાની નિત્યક્રમ પ્રમાણે સેવા કાર્ય કરવા માટે આવ્યો અને જેવા બાબાના દ્વાર ખોલ્યા અને દીવા તો પ્રાગટ્ય ન હતા અને મને થયું મોકલાવ બાબાને હાર પહેરાવી દો, અને હાર પહેરાવતાની સાથમાં જ ખોલવાઈ ગયેલા દીવા જ્યાં શ્રદ્ધાનો દેખાય છે એ સારી રીતે પ્રગટી ગયો. એમની આપોઆપ જાતે જ કળિયુગમાં પણ ભગવાનના ચમત્કાર આ રીતે થતા હોય છે. અને થોડી વાર થઈને પછી બાબાના આશીર્વાદ અને મેં મોબાઈલ ચાલુ કરી દીધો અને મોબાઈલથી મેં જોયું કે બાબા તમારા દર્શન, અને પાછું મોબાઈલની અંદર એની રીતે બાબાના દીવાનું પાછું દીપ પ્રાગટ્ય થઈ જાય છે, એ રીતે તમને જોવા મળશે. અને અહીં સાંઈ દરબારમાં બધું સારી રીતે બધું કામકાજ, દર વર્ષે ભંડારો થવો, પછી જન્માષ્ટમી અને દર ગુરુવારે ખીચડી પ્રસાદ અને દરેક પ્રસંગ આ રીતે સારી રીતે ઉજવાય છે અને બાબાના આશીર્વાદ છે. અને કળિયુગમાં પણ આ રીતે બાબાના દર્શન થાય છે અને મને દર્શન આપ્યા છે દીવાના રૂપમાં બાબાએ. તો સર્વ ભક્તોને પણ વિનંતી કે તમે પણ આ સાંઈ દરબારમાં દર્શનનો લાભ લેવા માટે આવી શકો છો.
Anjesh Parikh, A B forty eight news, Madhi.